એ જો હું તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
તમરા, હું બાબુભાઈ જોડે બેહવા જઉં, તાર માન કહેતો ના.
હા. હા, ના કહું.
હો.
હા.
કહેતો ના, નકર બોડા મેલે પાછો વરખજી.
ના કહું, લ્યો લ્યો. હા.
ડોહા, પેટી આલજો. ઓ ડોહા, શું કે ઘડીક વારમાં ચો ગાયબ થઈ જાય છે? ચો જતા બાપા?
મને ખબર.
ચો જતા બાપા?
બાપો જ્યાં આપણે આ પેલા બાબુલાના ઘેર બાબુ કાકો બેહા ગયા.
અને તારા બાપાનો ટોટિયો ઘેર ટકતો જ નહીં બોલ. આ ઘડીક વાર હું ઘરમાં કોઈક કામ કરતી હોય ને તો ફરાર થઈ જાય ઘેરથી. મેં કીધું પેટી આલે તો પેલા ગેસ લાઇટર બગડ્યું છે.
ચમ નહીં અંદર પડી, મો અંદર પડી ભાઈ મો મારી એમાં.
તારા બાપા બીડી પીવા લઈ જતા, જેના ને તેના જોડે બેહવા જતા રહે છે. તારા બાપાનો સંગ જ ખરાબ. તું તાર બાપા જેવો ના થતો નકર જીવનમાં ધૂળ પડી.
મોટો ના તો મોટો ઘેર બેરો ખાટલામાં તો જવું જ નહીં તારમાં તો.
એકલી ને એકલી મથવાનું, હું શાકભાજીને કપાવ, કોક મદદ કરાવે તો કરાય રે.
અબલાલ,
એ આવો ભાઈ, આવો.
શાક વંગાર્યું?
એટલે આ શાક બનાવું છું.
ચડી ગયું કે નહીં?
ના ના, એ ચડી નહીં, અહીં તો કોમ છે ઘણું ભાઈ.
આવો આવો આવો, બેચે ઘરવાર વાતો કરી આવો.
ના ભાઈ, હું વાતો કરવા નવરો નહીં. મારા હજી શાક આ સરી જાય, હજી ભેંસો નવરાવી છે, ચાર નોખવી છે અને થોડી પોટલી લઈ આવી પડશે ભાઈ ખેતરમાંથી.
આવો કે એ તો બધું થશે રાગ રાગ.
ના ના ભાઈ, મારા નવરી નહીં, ટાઈમ નહીં. તારા વાતો કરી તો હોજ આવજે.
આવો ભાઈ, તમે લેડો, હું તો તાન જઉં તાણ પેલા રાવતા ભાઈ જોડે.
હો જા રાતા બે રાત તો તારા જેવો જ છે ને, બે જઈ ને વાતો બે કરવા.
ઘરવાર બેઠા હોત તો થોડી વાતો કરો જ વળી.
એટલે આ વાતો કરવાની કે કોમ કરવાનું? આ મારા જે ભેંસો પાવાની છે, ચાર નોખવાની, ચાર લઈ આવવાની.
હારું.
વાતોમાં વાતો મારું શાક દાજી જાય.
બાબુલા, એટલે બધું સાથી બાંધીને લઈ જવાનું ઉપર.
એટલે ટેમે વાતો હોય, કોમના ટાઈમે કોમ કરવાનું હોય.
બેહવાય મોય કે મારા જોડે ટાઈમ નહીં.
પણ અલ્યા ભાઈ, આ કોમ નહીં કરતો હું.
એ તો ચલે જાય રાગ રાગ.
એટલે પેલી ભેંસો જે બોખા પાડી રહી છે મારા ખેતરમાં.
વાતો નહીં કરવી માર જોડે એમ કયો કે.
વાતોના ટાઈમ વાતો કરવાની હોય, નવરા હોય કે કરીએ વાતો. કોમ કરવાનું એટલે કોમ કરવાનું હોય. વગર શાક દાજી જાય ને આયા વાતો કરવા ને પડી આવી જાય કર.
ડોમરા,
હા, હું તમારો બોલ.
એ ડોમરા, રોટલા થઈ જાય, હેડો કે ખાવાના તો.
એ માં રેડી, ખાવ ભાઈ ખાવ શાંતિથી.
શાંતિ રાખ. ડોમરાવ, હેડો કે ભાઈ, શાકના રોટલા ઠંડા થઈ જાય, ખાવા જ વળતા નહીં.
એ માં આ બે નહીં વખત
તને તો જોયો, તારા બાપાને બોલાવું છું.
ઓ અહીંયા કે બાપા બોલાવું.
તારા બાપા તાર નામથી જ ના બોલાવું, કોના નામથી બોલાવું? હેડો કે ખાવા. ડોમરા તો મળશે જ નહીં. આ બાબુ કાકા રે ને, બાબુ કાકા, એ તારા બાપાને હેડવા જ નહીં દે. વાતોડિયા બહુ વાતો કરે. લે હું જઈને આવું, તાર ખાવું ખાઈ લે, હેડ એકલો.
ના માં હું હા
અને પછી રોટલાને હરખા મૂકજે. હું તો બાપાને બોલાવીને આવું, નકર વળશે જ નહીં એ તો.
બે તને હું ખાઈ રહ્યો. ઓ ઓ
લે પી લે.
બાબુ કાકા, ઓ બાબુ કાકા, તો જે ડોબરાન બાપા
શું છે? મને શું ખબર?
તમારા જોડે બેહવા આયા હતા ને?
આયા તા મને કી બાબુલાલ આવો વાતો કરીએ. આ મારા ભેંસો ભેંસો પાવાનું, હું નવરો છું ના ગોળી વાતો કરવા. મારે ભેંસો પાવાની હોય, ચાલ લાવવાની હોય.
બેહવા નહીં દેવાના હોય એમને હોય. ના ના, આઈ આઈને બેહી રે વાતો કરવા અને પછી ઘરે કોઈ કામ કરાવતા નહીં. તમે નવરા છો આખો દાડો.
હું તો નવરો નહીં. આ ભેંસોને ચાલ લઈ આવ્યો, આ ભેંસો પાઉં છું, એના જેવો નવરો નહીં વાતો રહ્યો કે
આ તમને કહી દઉં બાબુ કાકા, હવે હોય તમારા ઘેર આવો તો બેહવા ના દેતા.
ભાઈ આજ સુધી આવતો ને એટલે પોણીએ પાતો. હું તો કદી પહેવાય ના દઉં કે પોણીએ ના પાઉં. હું એના જેવો નવરો નહીં. જો પેલા રાજાના ઘેર
અગાવા મેલ્યા આખો દાડો આમથી આમ ને આમથી આમ ભટક ભટક.
એક તો હોમતી બે હવા આવે છે અને એનો બૈરો મને કેવા આવે છે.
બાબુ કાકા ઘરે કોઈ કામ ધંધો નહીં કરતા ને એટલે મારે કહેવા આવવું પડે છે. ના ના, તમે બહાર રાખો, 10 10 15 15 મિનિટ કઈ કઈ કલાકો ના કલાક જતા રહેશે, એ તો ઘરે આવતા નહીં.
અમે તો કોઈ બી હાર્યા નહીં, તારા એને કોમ કરાવવું પડે.
એ કે બાબુ કાકા બહાર રાખે એટલે કહેવા આવવું પડે, બેહવા ના દેતા હવે.
હું તો નવરો નહીં ના જેવો. એ તો નવરો છે, વાતો કરી નેકલી પડે છે તે ઘેર હાય હાય જીવા એને પ્યારા ઓ.
રાવતાભાઈ,
ઓ આવો પૈસા ભાઈ આવો. હા, હું તો શાનનો વાટ જોયો તો કહો પૈસો ભાઈ શાન આવે, વાતો બોતો સારું કરીએ.
એટલે કઈનો એ ઘેરથી નીકળ્યો તો
હા
ઓ વચમાં બાબુલાલના ઘેર ગયું.
હા હા,
તે બાબુલાલની તમને ખબર છે કે હાય પૈસો હાય પૈસો સાતી બોધીને શીખર ઉપર લઈ જાય.
ઓ એ
કેટલું છોકરો માટે ભેગું કરશે.
આખો દાડો કોમ કોમ કોમ, પૈસો છો ત્યાં, પૈસો છો ત્યાં, 5 મિનિટ કોઈના પર બેહવાનું નહીં.
મગજમાં રાતે ઊંઘતા હોય ને તો એ વિચારું કે કાલ સવારે હું 2500 રૂપિયાનું કોમ સાણ કરી, 2000 રૂપિયા સાણ કરી, આવું બધું વિચારતા હોય.
હમ હમ
મુકું 5 મિનિટ બેહવા લે વાતો કરીએ કે ના મારે કોમ છે.
ઊંચો સપનો.
તાણ મૂકી તાન જા દે ને રાવતા ભાઈ જોડે એ શાંતિથી અડધો કલાક કાઢી આવું.
ના બેહું, કોઈ દારૂ ના બેહું 5 મિનિટ તમારા પહાણ કોઈ દારૂ ના બેહું.
એક મિનિટ મરી જા તો એ
એ ડોહા, આ દેખાતો નહીં પોયલો આગો પાછો કરી એમ.
હા
હા હા, ના કર દ્યો, બેહી રહ્યો તે.
પછી હવે એવું પેલું કોયલો આગું કરી
અને આ બે દાડા હું કે કે કરું છું કે આ માટી નંખાવો, માટી નંખાવો, તો નંખાવો છો?
એ કરી નાખે ને માટી નખાઈએ.
હું કરીએ તમે વાતોના વડા જ કરતા આવડે, બીજું કોઈ આવડતું નહીં.
હા રેડ બંધ થાય રહ્યો.
અને તમને પછા પૈસી કે ડોહી હંગરતી નહીં ખું તે ખરા બપોરે હેડે આવો વાતો કરવા?
ઈવોન શું બોલવાના આવે તારે? એવું કઈ ધમકાવું છું?
તે યાર ખબર નહીં પડતી હોય કે ખરા બપોરે કોકને કોમ કરવા દઈએ? બસ નવરા પડે નહીં, વાતો કરવી નહીં.
ભાભી ના ખંટાતા હોય અમે અમારા ઘેર જતા રહીએ.
તે કોઈ આમંત્રણ નતું આલ્યું અહીંયા.
આ તો કીધું બે આવીએ.
બે પૈસા ભાઈ.
ના પણ તમે ઘેરથી ખંટાતો નહીં ને હું બે નું કરું કયો.
અલે એ તો બોલે યાર,
ના ના તઈ તાર કરે તો કરતા હોય.
પણ ઈવોન શું તારા બોલવાનું આવે છે?
ઈવન ધંધો હું હોય છે?
5 મિનિટ કોકના પર બેઠા તો હું
એ બેતા નહીં, આખા ગામમાં જો જઈએ ને તો વાતો જોઈએ ઈવનના નામની. આ લેજો પાવડો, પેલી બાજુ માટી લાવ હેડો. પેલી બાજુથી લાવવાની કીધી છે,
એ તો રસ્તો છે.
પેલી બાજુ નહીં દેખાતી.
હા
એ બાબુલાલ,
એ આવો આવો દલપુભાઈ, એ બેહો મોટા બેહો.
ઓવા ઓવા, એ હા, એ ભલે ભલે.
આ હું ભેંસો ચાલુ છે આવું.
માથા તડકો સડે, ગરમી એટલી બધી પડે છે ને, ના પૂછેલી વાત.
એ આવો દલપુભાઈ,
ઓવા, હું છે કેવું ચાલે છે?
સારું ચાલે છે પણ તમે ઘણા દાડા આવી યાર,
ઘણા દાડે લઉં ટાઈમ નતો, પણ આજ તો પણ કીધું નક્કી જ કર્યું, કીધું તો ટાઈમ કાઢીને બાબુલાલ પાસે જવું જ છે.
15-20 દાડા થઈ ગયા.
ખાસો ટાઈમ થઈ ગયું.
ઉભા હું પોઈન્ટ લાવું.
હા, લેતા આવો, લેતા પીએ.
આ દલપુભાઈ શું લાય અડધો કલાક કાઢના જ છે. બોલો દલપુભાઈ, કેવું ચાલે કયો?
ઓહો પૈસા ભાઈ આવો, આનંદ મંગલ ચાલે ચાલતો.
શાંતિ?
હા,
એ ઉઠ ઉઠ તું. એ દલપુર ના, અરે એની બહેરી કચિયારી છે, મને આઈને ધમકાવે છે કે તમે વાતો કરવા બેહી રાખો છો.
એટલે બાબુલાલ બેહવા દો કે યાર. સર એવું છે?
ઉઠ તું તા ઘેર જા, ઉઠ ઉભો થઈ જજે તું મોટામાંથી.
ના ના,
હું 5 મિનિટ તો બેહો બાબુભાઈ.
અરે તું તો નવરો છે, જા વાતો કરવાની આવવાનું હોય ઘરે.
આ બીજા બે હીરો ચાલે.
એ તો 15 દાડે આવ્યો, તું તો દર રોજ આવે છે ને તારી બહેરી મારા ઘેર આવી મને ધમકાવે છે, ખબર પડે છે? મારા આદમી બેહી રાખો તો મારા ડોહા બેહી રાખો તો આવું ના ચાલે હેડ.
આવું બધું કીધું
અને આ દર રોજ મારા ઘેર આવે તો કજિયારી છે.
પૈસા ભાઈ તમે રોજ નવરાવો છો કુ?
હાય પૈસો, હાય પૈસો,
હા, પૈસા નહીં, તું જાવ જાવ સોનો મોનો.
હાય પૈસો. ભાઈ સાચી બધી લઈ જજો ઉપર.
હમણાં હાલ એની ડોશી આવશે વળકાને, અને પછી શું કહે છે, બાબુ બાબુ આવું તો બેહાડવાના નહીં તમારે, તમે વાતો કરાવો એ રાખો હો.
હા, એવું કીધું પાછો? ઓહો, પછી તો ના બે હારવાય તાણ પછી તાર.
અને તમે તો 15 દાડે આવો હો.
મને તો ટાઈમ મળે એટલે હું આવ્યો.
ચા પીવા આવો પછી મારે ઘેર.
હા, તે આવું હેડો હમણાં. સારું સારું,
નહીં પીવી એ તો હું મેલું છું, તું જા.
તમને નહીં કહેતો બાબુભાઈ, હું દલપુભાઈ કહું છું, ચા પીવા આવો પછી.
આ હું આવું.
ના જવાય દલપુત, ના જવાય એના ઘેર ચા પીવા.
કેવું તો પડે કે આપણા પર.
એની બૈરી છે ને તમને થૂ થૂ કરી નાખશે કે વાતોડિયો આવ્યો પાછો, તમે
હા, પાછો આપણા પર અવળું પેલે કરશે તો પછી ના જવાય એવા ઘેર તો જવાતો છે યાર.
અવરું ના જવાય એવાના ઘેર. હું ચા લાવું હેડો.
ના ના, ચા નહીં પીવી બે હક તાણ
હે એટલે આ ઘણા દાડે તમે આવ્યા છો, 15 દાડે આવ્યા હું યાર.
એ તો પછી પીએ છે શાંતિથી.
અને આ તો નવરો ને હવા ઉઠે ને દાંતણ કરીને લોકોના ઘેર જાય છે.
હા હા,
ગરીબ મારા ઘેર આવે, ગરીબ પાછા રાયતાના ઘેર જાય.
બધા સાપરા ફરતા જ હોય.
તો આપણે ફરતું હોય, નવરું હોય તો
ઓહો,
કોમ ધંધો કરતો નહીં, કશો કોમ ધંધો નહીં કરતો.
બસ ફરવાનું બસ.
આપણે તો ભાઈ ભેંસો ચાર નોખવાની, ભેંસો પાવાની, નવરાબાની, ચાર લીયાબાની, શાકે બનાવી દીધું મેં તો.
હા, ના હું ખરેખર ઓ રોટલા બોટલા બધું બનાવી દીધું લાગે છે.
દાડા લગી ના ના દાડા લગી એ પૂરું ના થાય, હું ના ભેડી હોત તો માટી લેવા.
ત્યાં નહીં દેખાતું તને? હા, આ દેખાતું નહીં?
હેડો હજુ તો બાકી. અને પાવડો કા લઈને આયા તા સંગાત તો મેલો તો કા
લાવવાની છે હજી?
ના નહીં લાવવાની.
હા રે હેડ.
તે હરખું કરો
અરે મારી નાખ્યા છે.
પછી. હેડો હેડો એ લો આવા લે હેડો ડોહાવા.
હા,
આ રાવતાભાઈ, નવરા છો તમે?
આ શું દેખાય તમને?
તો મારા ડોહન હોય બોલાય બોલાય ચમ બેહાર રાખો છો તમે? ના ના, તમે નવરા છો, એ નવરા નહીં. ઘરે ઢગલો કોમ પડી, કોઈ કોમ ધંધો કરાવતા નહીં, નહીં આઈને બેહી રે વાતો કરવા.
તમારા ડોહા તો બિહાડી નહીં રાખતા, હોમે આવે તમારા ડોહો બેહવા.
તે બેહવા નહીં દેવાના, ઘેર કાઢી મેલવાના.
કોણ બેહવાય દેશું અમે તે? અમે હું બેહવા નથી દેતી ને હવે આવશી તોય નહીં બેહવા દો, હાથે પકડીને કાઢી મેલે હવે તાર ડોહાન.
તે કાઢી મેલવાના. ના ના, ઘરે કોઈ કોમ ધંધો કરાવતા નહીં, ફટ દઈને નીકળી પડો બહાર.
બધી રાખ ના હોય તો
એટલે અમે બોલાયા નહીં, એ ટાઈમ પાસ કરવા મારા પણ આવું છું.
આ રાવતાભાઈ નહીં કોમ કરાવતા, માટી ના લાયા તમે? અને અમાર તો ઓયથી પાણી લોટો આઘો કરતા
આ જો,
એ તો બોલવું પડે.
નહીં તમે, ઓય આપવા ના દેતા એમને.
ના ના, અમે ના પ્યા દો, ના પાડી દો.
હવ ના ના, તમે નવરો છો, એ નવરા નહીં. ઘણો કોમ છે અમાર.
જો એક તો બેહવાય દઈએ ને ઉપરથી આપણે કહેવાય આવે. લે હેડજો હવે પહેવા દો તમે, તમારો ટોટિયો પાકું નહીં પાકું.
તો કોણ પહેવા દે તો કાલ
ડોમરા, તમા તો જઈ લે, તમા તો જઈ
હા, હું તમોન
મને ખોળવાય.
તારા સાંધે આવી ખોલવાની
હાલ બે જોમાં થોડી વાતો કરી બેજે.
બે એવું નહીં, માં લખવું લેસન લખવાનું છે, લેસન લખવાનું છે. તાર
શ્યામ ભણવું ડમરા તું?
એ બોલી ગયા તારા આખા ગોમની આખો તો
અલે મને ખબર નહીં એટલે કહું, શ્યામ ભણવું?
દમામાં આવ્યો તાર
દસમાં પહેલો પાઠ કયો આવડો?
મને ખબર તમે ખબર નહીં તમે
ભણું છું તું, તને ખબર હોય કે પહેલો પાઠ કયો આવે દસમામાં?
એ તો આવે છે. મારા પેલું લખવાનું પેલું બેનને લખવાનું છે
અને ગુજરાતીના સાહેબ ક્યાં
સાહેબ છે આપણા પેલા મનુભાઈ તાર એ બેન હતા મારા બેન.
મનુભાઈ? અને અંગ્રેજીમાં બેન છું અંગ્રેજી.
હેડો હમણાં ખાધું તું એ?
હા આવો ખાધું મેં તો
ખાધું ને તું એ? નીકળો હેડો, રોટલા મળશે ને તમને. હેડો, જે ભટકો છે ને ભટકે જો,
નહીં ખાવું મારે, નહીં ખાવું પણ તે
ખાવાનું હાલવાનું નહીં તમને.
એટલે તારે આખા ગામમાં સંબંધ શું બગાડવાના આવે મારો?
સંબંધ મુએ બગાડ્યો?
તું જ બગાડે. પેલા બાબુલાલને તો હલાળા કરવાના આવે કે નહીં પહેવા દેવાના હોય કે નહીં બેહવા દેવાના.
એ સંબંધ તો તમે રોજ જાજા કરો છો ને એના લીધે બગડ્યો છે. તમને એવું લાગે કે મોટા ઉપાડો તમને બધા બોલાવે, આવો ભાઈ આવો ભાઈ કરે છે, કોઈને ગમતું નહીં તમે બેહવા જોશો એ. ના
એટલે આખા ગામમાં મારી વાત જ કરવાની તારે.
તમે આખા ગોમમાં જઈને જેની તેની વાતો કરો છો એ નહીં દેખાતું? ઘરે તમારો ટોટિયો ટકા છે, આખો દાડો ભટક ભટક ઓયથી હોય ને ઓયથી હોય. આ છોકરાની ફી કેટલા દાડા ભરવાની ભરવા જ્યાં વાતોમાંથી નવરા પડો તાણે ને
તારા આપડે
જો બેહવા જાવ એક બાઈક લઈને પહોંચી જા, મારા ડોહાન પહેવા ના રહેતા હોય કે.
તે કહું એ ખરી. એ તો તમને સારું લાગે છે કે હું બેહવા જાઉં તે હારો દેખાવ હારો દેખાવ. અઠવાડિયા કોક દાડો જો તો હારા દેખાવ.
અરે રાવ તો હારો તે શાંતિથી બેહી ના આવો.
એ જો રાવતા ભાઈ એ બેહવા દે તમને, કઈ ના સુઈ કળે બુરી માનન બેન બેહવા ના દેતા
એટલે ઈકને સંબંધ બગાડ્યો.
બધા કઈ ના. આ આપણા તમારા ઘરે ના આવવા જોઈએ. ઘરમાં બેહો કે પણ ટોટિયો નહીં ટકતો.
તાર ઘેર બેઠા હોય શાંતિથી.
હારું, અમે સોય જવું નહીં. પેલું ટીવી નું રિમોટ હોચ કરી આલો તે શાંતિ ટીવી જોઈએ છે.
એ હું હોજ કરાવું કે હું મોણ ભટકોણું છે.
અમે સોય જવું નહીં, શાંતિ સોય ઘેર જ બેહી રહ્યો.
એ ઘેર બેહરો તમે કોકના ઘેર અઠવાડિયે 15 દાડે 5 મિનિટ જો તો ચાલે. રોજ જઈ જઈને 2 2 4 4 કલાક બેહી રહો ને એમની કોમ ખોટી થાય.
અલ્યા દલપુભાઈ જોઈ હું જતા હું એમ જોડે.
હાલ તો કહેતા હતા ચોય જવું નહીં.
અરે ચા પાણી કરતા આવીએ દલપુભાઈ જોડે.
ના સુધર મોણો ના સુધર, ખાવા પીવાની એ પડી નહીં, ભટક ભટક આખો દાડો.